નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો ઉપલેટા શહેરના ત્રણ કમાન પાસે આવેલ 11 કેવી સબસ્ટેશનસબ અને કનેક્શન પેટી પાસે ફરતી લાકડાના દરવાજા, બારીઓ અને લોખંડની બારીઓ જેવા વસ્તુઓનો ઘેરાવ કરી અને રાખવામાં આવે છે, જેને લઈને કંઈપણ જાતનો અકસ્માત થાય અને સંજોગ સમયે આગ લાગે તો પાસે આવેલ મહારાજા કોમ્પ્લેક્સ તથા રહેવાસી વિસ્તારોના લોકોને જાનહાનિ થાય તેની જવાબદારી કોની? ત્રણ કમાન પાસે આવેલ જૂના બારી બારણા દુકાન ચલાવતા ભરતભાઈ ચમનદાસ સિસાગિયાની સામે યાસીનભાઈ ટાંકવાલા ઉર્ફે લાલાભાઈએ લેખિતમાં ઉપલેટા જીબી ઓફિસને લેખિતમાં કરી ફરિયાદ. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Ramesh સત્યની.
મારું નામ રિયાઝ ઓસમાન સૂર્યા ઉર્ફે લાલા મુરગીવાળો. આ અત્યારે પીવીસી પાસે લાકડા પડેલ છે, આજુબાજુ વાળાની કોઈની જાનહાની થાય એની જવાબદારી કોની? ભાઈને કહેવા જાય છે તો ખોટી અમારા નામની ખોટી ફરિયાદો દાખલ કરે છે ને અમે અમને એમ કહે છે કે અમે માથા ભારે છે.
તમે આ પીજીસીએલ ની અંદરમાં કોઈ જાણકારી દીધી છે?
પીસીએલમાં આજે મેં અરજી દઈ આવ્યો છું. હવે શું પગલાં લે છે પીસીસીએલ વાળા જોવું પડે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આ લાકડા હટી જવા જોઈએ. આ પીસીએલમાં કોઈ બી જાનહાની ના થાય. જો ગાડીઓ અવરનવર ચાલુ છે, આજુબાજુ વાળાને નડતર છે, પણ કોઈ આજુબાજુ વાળા આ માણા માથા પાડે છે, ખોટી ફરિયાદો અમારા સામને કરે છે, એટલે આજુબાજુ વાળાને બીડાવે છે.